આજ રોજ ત્રણ જુલાઈના રોજ banaskantha જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો છે. વરસાદના કારણે જિલ્લામાં અનેક સ્થળોએ પાણી ભરાઈ ગયા છે. અનેક વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. અનેક સોસાયટીઓમાં કેડસમા પાણી પણ ભરાયા છે, જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ભારે વરસાદના પગલે banaskantha જિલ્લાના અનેક જળાશયોમાં નવા નીર આવ્યા છે. અનેક નદીઓ ગાંડીતુર બની છે. મુખ્ય બજારોમાં પણ પાણી ભરાઈ ગયા છે, જેના કારણે ધંધા રોજગારને મોટી અસર પડી છે. ભારે વરસાદની પરિસ્થિતિને ધ્યાને લઈને આજે તારીખ ત્રણ ને ગુરુવારના રોજ banaskantha જિલ્લાના પાલનપુર, દાંતીવાડા, વડગામ, ધાનેરા તેમજ ડીસા તાલુકાની તમામ પ્રાથમિક શાળાઓ બંધ રાખવાનો નિર્ણય કલેક્ટર દ્વારા લેવામાં આવ્યો છે. મહત્વનું છે કે આજે એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે આજે ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરાઈ છે. જો કે banaskantha જિલ્લામાં પૂરની પરિસ્થિતિ જેવું નિર્માણ થયું છે.